આજે તો ચાલુ વરસાદમાં કામ કરવું પડ્યું અને બાઇક લઈને જતા હતા તો અમે પડતા પડતા રહી ગયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો આપણે વહેલા વહેલા આવી જાય રૂ વેણવા માટે. અને આજનો તો દાડો જ ખરાબ છે, એટલે કે જો વાતાવરણ જેવું સડી રહ્યું છે, મી આવશે લાગી. અને બપોરના અગિયાર વાગ્યા એટલે જો જેવું અંધારું થઈ ગયું છે, અમને તો એવું જ લાગતું હતું કે અમે હોટના રૂ વેણારા છો. બોલો લ્યો, હવે વાતાવરણ સારું થઈ ગયું, નકે જો વરસાદ આવ્યો જ ને તો આજે તો ભૂક્કા બોલાવી નાખેલા હતા.
खाओ माँ कसम।
અને હાજી તમારી બાજુ જેવો વરસાદ છે એ તો કોમેન્ટ કરો. પછી તો આપણે થઈ ગયા તૈયાર, કારણ કે આજે તો આપણે કોમેડી રીલ બનાવવાની હતી.
અલ્યા નવઘણિયા તું જ કોમેડી છે તારે જે કોમેડી રીલ બનાવવાની જરૂર આવે છે?
પછી પકો આવી ગયો એનો આઈફોન લઈને, કારણ કે એના જ ફોનમાં રીલ બનાવવાની છે. આપણે જે રિઝલ્ટ સારું આવે છે. પછી મેં અમારા વાટને બધા છોકરાને ભેગા કરી નાખ્યા, કારણ કે એની જ રીલ બનાવવાની છે.
चीटिंग करता है तू। चीटिंग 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 करता है तू।
જોઈ લો અમાર વાટના છોકરા આ ભોપીની શેક ને સેન.
પછી આપણે બનાવવા લાગ્યા રીલ, અને આ બધી રીલો આપણે ઇટ્સ નવઘણવાળી આઈડીમાં આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. પછી મેં પણ એક રીલ બનાવી નાખી, કારણ કે રોલા છોલા તો પાડવા પડે ને. મજાક છે અટકે, આજે હું કેવો લાગુ છું એમ તો કહો. આજે તો નવી બંડી ઠટાઈ નાખી છે.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा।
પછી અમે બે ભાઈબંધ જાય ગામ તરફ રવાના, કારણ કે ડીકુ જોડે વિડીયા લેવાના છે. પછી અમને મન થઈ થોડીક મસ્તી કરી નાખા, એટલે બોલાઈ નાખી બાકાજી કી.
ફાઇનલી મોરે મોરો. આજે તો આલેલી પડી છે. જા દે જા દે.
અને ફાઇનલી સુરક્ષિત આપણે આવી છે ડીકુની દુકાને. અને આ જો મારા હાથમાં બે બે આઈફોન છે, પણ મારા જોડે નથી એક આઈફોન. તમે કોક કરો તો આપણે પણ આઈફોન ભાળીએ.
ઘર ભેગું થાને ભાઈ.
પછી ડીગુની ખુરશી પર બેસીને આપણે કબજો કરી નાખ્યો દુકાન ઉપર.
અલ્યા બકા તારે જેટલો પડે કે ખાવો ને એટલો ખા આજે તો તને કોઈ નહીં રોકી.
नहीं मैं नहीं मानता।
અને આ બાજુ કવરની એટલા બદલી જતી હતી, પણ હું તો ખુરશીની મજા લેતો હતો. આ બેન તો જે કરવું એ કરે, પણ હું તો મોજ કરી નાખું.
મ્યુઝિક.
પછી સાંજનું બધું કામ પટાઈને આપણે ઘડીક આરામ કરવા લાગ્યા. અને આ બાજુ તો જો ચલો મસ્ત વ્યૂ આવેલો છે. એટલે નવઘડિયા આજે તો વરસાદ પડ્યો તો વરસાદનું તો કોઈ કામ હોય નહીં, તો તે શું કામ કર્યું? પછી રાતના આપણે બેસી ગયા સ્ક્રિપ્ટ લખવા માટે. અને લો બસ આજ માટે આટલું જ. મળીએ આપણે કાલના નવા બ્લોગની અંદર. Bye bye.